જય માતાજી બધાને મિત્રો. તો જો આપણે અત્યારે પ્લોટે ઊભા છીએ. બપોર પછી ખાડા આપણે જે કોલમ એમાં ઊભા કર્યા હતા એ બધાને પાણી પાણી પાઈને હવે બધા પાકી ગયા છે. તો હવે બુરવાનો ટાઈમ આવી ગયો છે, એટલે ઠાઠર આવે છે, ટ્રેક્ટરમાં ઠાઠર ભરીને આવે છે. તો જેટલા બુરાય એટલા બુરાતા જઈ, એમ નવે નવ બધા બુરી દેવાના છે, પછી આગળનું કામ વધે, કારણ કે ખાડા બુરાજા વગર કામ આગળ વધે નહીં. કે ને ગાળ્યા હોય ખાડા તો આવે આડા, તો ખાડા અત્યારે આડા આવે છે, એટલે પહેલાં એને ભૂરી દેવી, પછી આગળનું કામ વધે. અને આ પડ્યું છે આ બધું મટીરિયલ, રીંગું જે તૈયાર આવે એ રીંગું છે ધાબાવાળાની, તો બધું પડ્યું છે. એટલે હવે એની વાટે છે ઠાઠર ટ્રેક્ટરમાં આવે છે, તો હમણાં બુરવાનું કામ પણ શરૂ થઈ જાય, પછી આગળનું કામ વધશે. જો આ બધા નવે નવ કોલમ પાણી પાણી મસ્ત કોથળા બોથળા ઢાંકી દીધા હતા અને એને 3 દી પાણી પાયું અને એ મસ્ત પાકી ગયા. એટલે હવે ટેન્શન નહીં, એટલે હવે એને બૂરી દેવી ઠાઠરથી અને પછી આગળનું કામ વધશે. હાલો આવી ગયું. એટલે હળવા. હાલો કમ્પ્લીટ ખાડામાં જાય છે હો. રેડી રેડી. હાલ પોળું કરે હાલ. જો મારા પાડોશી છે, જો ઠાઠર પોળું કરે. પાવડો હાંકે. આમ જવા દે ખાડા બાજુ, વાગ્યા નહીં હો. હાલો મસ્ત મજાનું ઠાઠર આવી ગયું છે. બે ખાડા ભૂરાઈ ગયા. પ્રદીપભાઈ અમારે, પ્રદીપભાઈ એક ડોગરામાં એક ટ્રેક્ટર ઠાઠરનું હમાઈ ગયું અને દીક્ષુભાઈ અમારે પાણી પાય છે. હા, પાણીનો લાભ લેવા આવ્યા છે. ગયું છે ત્રીજું ટ્રેક્ટર ઠાઠરનું. આ ખાડાનો વારો લાગે છે, આવે દો આવે દો. આવે દો, આમ રાખો થોડું. આવે દો.
આવે દો. એ હાલો
ન પડે નકર ઈ ના આડી એમ.
હાલો, હવે આ ખાડાનો વારો છે. એટલે એમ હોય, બ્રેક મારીને વાળે.
મને પેટમાં ફાળ પડે
હે, એ તો એવું જ હોય ને. એ અહીંથી આમ કરશે,
કે જો
એનો વાંધો નહીં, એવું તો જરીક બે જ તે.
જોજે હો, ખાડા ગળ્યા નહીં
હે
બસ લે જો
એ આ થોડુંક આવી દો,
થોડુંક જ નકર વહી જાય.
ખાડામાં ન જાય. કા થાંભલો કટ, એ આમ ઊંચો લઈ લેવો છે. હા, એ
પણ ઓલો આવ્યો નહીં તો ઓલું કહેતા હતા ને
આવે દો છે, આવે દો.
બસ
હાલો, ખોલી નાખ્યો. હાલો રેડી, હાલો રેડી, કમ્પ્લેટ. અર્જુનભાઈનો વારો સડી ગયો ખરા તડકાનો.
નિશાળે કેટલા ઓલા મળ્યા.
બીજા બે ટ્રેક્ટર આવી ગયા એટલે કુલ 4 ખાડા બુરાઈ ગયા. 100 વાગી ગયા અને 8 ટ્રેક્ટર આવી ગયા અને બરોબર ખાડે નાખે છે. ડ્રાઈવર છે હારા, એટલે બહુ મહેનત નથી થતી બુરવામાં. જો તમને બતાવું તો આ છે ખાડો, અહીં ડાયરેક્ટ ઠાઠું મારી નાખી દીધું. ખૂણાનો એક ખાડો બાકી છે, તો બાકી બધા ભૂરાઈ ગયા. આ થોડુંક આઘું છે, તો એને આપણે પાવડા કરી કરી નાખી દઈએ.
કોલમના જે આપણે ખાડા ગાળ્યા હતા એમાં ઠાઠરને એવું બધું નાખી દીધું અને હવે 2-3 દિવસ પછી પાછા સેન્ટિંગવાળા આવે ને આડા જે બીમ નાખવાના હોય તે આવ્યા છે, તો આપણે જવાનું છે પલોટે અને આડા બીમના જે પિંજરાને એવું બાંધે છે, તો આજનું કામ એ છે. તો હાલો વ્યા જઈએ આપણે બધાય પલોટે. Bim na પિંજરા બાંધવાનું કામ ચાલુ થઈ ગયું છે. જો મસ્ત મજાનું ગોઠવી વળ્યું છે અને પિંજરા બાંધવાનું કામ ચાલુ થઈ ગયું છે. આડા બીમ નીચે નાખવાના એક પિંજરું બાંધી વાળ્યું છે અને જે ચાલુ છે. છોકરા રમે વચ્ચે ઈટું ઈટું નાખી દીધી નીચે નાખવા હાટું. થોડો ખાડો ગાળવો પડશે થોડો થોડો. તીકમ બીકમ આપણે તીકમ લઈ આવ્યા છીએ કમ્પ્લેટ. થોડો થોડો આપણે ખાડો ગાળી વાળવી. હાલો આ 4-5 પિંજરા જો બાંધી વાળ્યા છે. ઠંડો પોર પાછો થઈ ગયો છે, તડકો સાયો વાદળા એવું બધું છે. શેર ગળવાની છે એવી એક એક ઈટ જાય એવી. એમ પાછ ચાલુ જ કામ. પિંજરું જે બનાવે છેલ્લું પિંજરું અને આપણે ટીકમ લઈને છોટી દેવી એવી શેર ગાળવા. હાલો શેર ગાળવા મળી થોડીક મહેનતનું કામ છે પણ કરવું પડશે. છોકરા રમેશ પાછળ એટલે પોગાડીશ શેર બધે ગાળવાની છે. એટલે કાલે આ ઈટું નાખ ઈટું નીચે આવી જાય ને એની ઉપર આવી જાય બીમ, એવું કામ ચાલુ થવાનું છે. તો પિંજરા પિંજરા બધા બની ગયા છે કમ્પ્લેટ. છોકરા ગોતે છે સંખલા ઝીણા ઝીણા. આજ છે ગ્યારસ, ખૂબ કેરીયું ખાઈ ગયો અને બધાને કારીગરોને રજા જ હોય, કારખાને રજા હોય, તો આપણે આવી ગયા પ્લોટે જોવા તમને, કારણ કે એક સાથે 3 દિવસની તમને અપડેટ આપી દેવી. તો જોઈ શકો છો તમે, હા પલેટું ને એવું પણ ગોઠવાઈ ગયું છે સરસ મજાનું. નીચે ઈટું પાથરીને પિંજરા પણ નાખી દીધા છે. એક આગળ એ બાકી છે અને એક ઓસરીના ભાગમાં બાકી છે. બસ બાકી બધું કમ્પ્લીટ થઈ ગયું છે. એટલે હવે આવશે કાલે કાલે આવે પછી આગળનું કામ વધશે. તો બસ આજનો વિડીયો પૂરો. બધાને જય માતાજી. જો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. જય માતાજી.